નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે કૈલાસ ગુરુકુળ મહવા ખાતે મોરારી બાપુ પ્રેરિત તુલસી જન્મોત્સવ નો સંગોષ્ઠી સત્ર થી પ્રારંભ થયો છે તો कलिकाल सुन तुलसी से सटन हठ राम सन्मुख कर है तो बोले महाराज राम के सन्मुख तो श्री लक्ष्मण जी भी ले जाते वो स्वामी जी ने कहा लक्ष्मण जी के परीक्षा में पास होना बड़ा कठिन है સંગોષ્ટી પ્રથમ સત્રમાં દેશના વિવિધ સ્થળોએથી આવેલા કથાકારો અને સંતોએ તુલસીદાસ રચિત રામચરિત માનસ અંતર્ગત પાત્રો પ્રસંગ તેમજ સંસ્કૃતિ અંગે કોમલ હું કઠોર હું चिंता मत करो प्रवेश दो मालिन कहती एक समस्या और है अब लखन लाल हुए कहते हैं जब से आया हूं समस्या बता रही हो तुम्हारे मिथिला में सिर्फ समस्या है क्या समस्या का कोई समाधान नहीं है कर जो हरिजन सो हरिजन मिले वो लिखे करो મોરારી બાપુ તેમજ આમંત્રિતોએ સંગોષ્ઠી સત્રમાં કથાકારો અને સંતોના પ્રવચનનો લાભ લીધો હતો